જામનગર સાયબર દ્વારા એક છેતરપિંડી ઠગાઈ નો ગુનો રિટેક કરવામાં આવેલો છે જેની વિગત મુજબ જે આ કામ ના ફરિયાદી છે તેની પાસેથી ફેક ઇન્વેસ્ટમેન્ટ એપ વર્ચ્યુઅલ એપમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા બાબતે અને તેમની પાસેથી આશરે અઠ્યાવીસ લાખ હજાર જેટલી અમાઉન્ટ વર્ચ્યુઅલ શેર માર્કેટના પ્લેટફોર્મ પર ઇન્વેસ્ટ કરવામાં આવેલી હતી જે ખરેખર એકચ્યુઅલ અમાઉન્ટ એ જે આરોપી છે જેનું નામ છે રાહુલ મનીષભાઈ વાસાણી તેના દ્વારા મેળવવામાં આવેલી હતી અને આ જે વર્ચ્યુઅલ એપમાં જે શેર માર્કેટનું એકાઉન્ટ દેખાય છે તેમાં ખરેખર કોઈ પ્રોફિટ થતો હોતો નથી પરંતુ ખાલી જે ફરિયાદી છે એમને ફક્ત એમાં આંકડો દેખાતો હોય છે એકચ્યુઅલી એ પ્રકારનું કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું હોતું નથી આ પ્રકારનું જે ગુનો દાખલ થયેલો હતો જેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ જગદીશ સિસોદિયા દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું હતું અને આ કામના જે આરોપી છે રાહુલ મનીષભાઈ વાસાણી એની માહિતી મેળવી અને પીએસ એચ કે ઝાલા અને તેમની સાથે કારુભાઈ વસ્ત્રા દ્વારા આ આરોપીને પકડી પાડવામાં સુરત ખાતેથી પકડી પાડવામાં આવેલો છે અને હાલ તેને પોલીસ કસ્ટડીના રિમાન્ડ દસ્તાવેજ સુધી રાખવામાં આવેલું છે અને આગળની તપાસ હાલ ચાલુની છે